આજ રોજ S K R M શાળા મધ્યે એજ્યુકેશન એક્સ્પો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. માનદ મંત્રી શ્રી ભરતભાઈ વેદ દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કમિટી મેમ્બર શ્રી હર્ષદભાઈ ઉદેશી, શ્રી વસંતબેન સાયલ, S K R M શાળાના આચાર્ય શ્રીમતી હિનાબેન શાહ તેમજ ડોક્ટર ઈશ્વરભાઈ ચારણ, ટ્રસ્ટની બે શાળાના આચાર્યો તથા ગૃહમાતા તેમજ વાલીગણની તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત સેવ અર્થ તથા વિશ્વ શાંતિનો મેસેજ આપી કરવામાં આવી હતી. વૈશ્વિક સમસ્યાઓ, વાણિજ્ય વ્યવસ્થા, ભાષા, સંસ્કૃતિ, આધુનિક ટેકનોલોજી, સ્વાસ્થ્ય સંબંધી જનજાગૃતિ પ્રેરક વૈદિક ગણિત જેવા વૈવિધ્યસભર વિષયો ઉપર સિત્તેર જેટલા મોડેલ વિદ્યાર્થીઓ તથા વાલીઓના સહયોગથી તૈયાર કરી પ્રદર્શનમાં મુકાયા હતા, જેમાં છ વર્ષથી લઈ પંદર વર્ષ સુધીના બાળકોએ હોંશભેર ભાગ લીધો હતો. નાના ફુલકાઓ દ્વારા જ્ઞાન સાથે ગમ્મત કહેવતને સાર્થક કરતા મનોરંજન પપેટ શો પણ રજૂ કરવામાં આવ્યા હતા. પ્રદર્શનીમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પહોંચ્યા હતા. શાળાની સમગ્ર ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવી હતી. એસકે કેએમ એજ્યુકેશન એક્સ્પો ખૂબ જ સફળ રહ્યો હતો.
ને કોઈ પણ એવા પ્રોજેક્ટ એજ્યુકેશનલ માટે હોય, એજ્યુકેશનલ માટે સગવડ જોઈતી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈતું હોય, સાધન સામગ્રી માટે હંમેશા એમ કહેતા હશે કે તમને જે જોઈએ એ પ્રગતિ કરો અને એમાં અમને જાણ કરો તો અમે તમને પૂરો સહકાર આપશું. અને હંમેશા અમને મસ્કતથી જે પ્રોત્સાહન ટ્રસ્ટીઓ તરફથી મળી રહ્યું છે અને એના જ થકી આજે આ બધા પ્રિન્સિપાલો, તમે જોયું હશે, સાયન્સ, કોમર્સ બધા ક્ષેત્રે સારામાં સારો રિઝલ્ટ પણ લઈ આવે છે. આજે જેમ આપણે ટ્રસ્ટીઓ જેમ આપણને જવાબદારી સોંપે છે તેમ પ્રિન્સિપાલો પણ એટલી જ જવાબદારી ઉપાડે છે અને પ્રિન્સિપાલો એને સામે રિઝલ્ટ તરીકે બહાર આપે છે અને એ લોકોને પણ હું ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એક્સપોઝ છે ને એ પણ એક નયા આયામનો પાર્ટ છે, કારણ કે આપણે હંમેશા જોઈએ છે કે સમય બદલાતો જાય છે. સમયમાં નવી નવી ટેકનોલોજી, નવી નવી વસ્તુઓ, નવા આઈડિયાઝ, નવી વસ્તુઓ, તો એ જ્યારે આવવા માટેનો વિચાર ક્યારે આવે કે એ વિચાર જો શિક્ષકો આપે અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ એક નવો વિચાર જો ઉદ્ભવે, તો એના લીધે ભવિષ્યમાં આ જ વિદ્યાર્થીઓ કદાચ આજે એક નાનો મોડલ બનાવ્યું છે, ભવિષ્યમાં ભારતના એક સારા વૈજ્ઞાનિક બનશે કે સારા આગળ વસ્તુ વધીને એ આપણા દેશ માટે પણ લાંબા ગાળા માટેના આયોજનમાં મદદરૂપ થશે.
દવે એમ કહ્યું છે કે અગિયારથી પાંચનું જ શિક્ષણ એ માત્ર શિક્ષણ નથી, સતત ચાલતી પ્રક્રિયા છે. આજે I am proud of all my teachers.
પેરેન્ટ્સ કે જેમણે આજે શિક્ષણ જગતના અનેક પ્રશ્નો છે આજે, પણ જેને કામ કરવું છે એ કામ કરીને બતાવે છે. અને એ લોકોએ જે આજે વાલીઓના સહકાર, અદ્ભુત સહકાર છે વાલીઓનો, તો વાલીઓના સહકારની સાથે એમણે શિક્ષકોનું સમર્પણ છે, આચાર્યની પ્રેરણા છે, મેનેજમેન્ટનો સહકાર છે અને સાથે સાથે આ બાળકોની અદ્ભુત ક્રિએટિવિટી છે, સર્જનાત્મકતા છે, એમના વિચારોને અલગ પ્રવાહ મળ્યો છે. એટલે આજે આ એક્સપો એ ખરેખર તો કચ્છના શિક્ષણ જગતનું ગૌરવ છે એમ કહીશ તો ચાલશે, કારણ કે ખાટલાનો એક પાયો પણ નબળો હોય તો ખાટલો રહી શકતો નથી. ખાટલાના ચારેય પાયા, પછી એ મેનેજમેન્ટ હોય, આચાર્ય હોય, શિક્ષકો હોય કે વાલીઓ હોય, અને બાળકો કેન્દ્રમાં છે, આ બધું જ બરાબર હોય તો ખાટલો સ્થિર રહી શકે છે. અસ્તુ.
ધોરણ એકથી લઈને બાર ધોરણ સુધીના ટોટલ પચાસ વર્કિંગ મોડેલ છે, સાથે બે ત્રણ પપેટ શો છે અને એની સાથે અમારા સ્કૂલનો રિઝલ્ટ જે બનાવ્યો છે, બોર્ડનો રિઝલ્ટ, એ પ્રોજેક્ટ છે અને બધા વર્કિંગ મોડેલ છે. તમારા માધ્યમથી હું ખાલી એટલું જ કહીશ કે અમે જ્યારે આ પ્રોજેક્ટ બનાવવાની વાત કરી હતી ત્યારે મને વાલીઓનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મેનેજમેન્ટે અમને હંમેશા અમારી સાથે રહ્યા છે અને મારી સમગ્ર ટીમ દિવસ રાત જોયા વગર આટલી મહેનત કરી અને આટલો સરસ એક્સપો ઊભો કર્યો છે, એના માટે હું બધાનો અહીંયાથી આભાર માનું છું. મેનેજમેન્ટ તો હર હંમેશા મારી સાથે હોય છે. એકચ્યુઅલી એજ્યુકેશન સિસ્ટમમાં શું હોય છે કે ટ્રાયેંગલ હોય છે. મેનેજમેન્ટ છે અને પ્રિન્સિપલ, શિક્ષકો છે, બીજે છેડે મારા સ્ટુડન્ટ્સ છે અને વાલીઓ છે. જો આ ત્રણેય ટ્રાયેંગલની લાઇન્સ ભેગી થાય છે તો જ એક સરસ મજાનું કામ થાય છે. તો આ માધ્યમથી હું એટલું જ કહીશ કે આવી જ રીતે અમને સપોર્ટ મળતો રહે, અમે આવા નવા નવા આયામો સર કરતા રહીએ અને સપોર્ટ સાથે અને અમારી એક ડિગ્નિટી છે એ જળવાઈ રહે, એના માટે હું તમારા માધ્યમથી એટલું જ કહીશ. Thank.